ગાઝામાં ઇઝરાયલ દ્વારા છેલ્લા પાંચ મહિનાથી હુમલા થઈ રહ્યા છે, ત્યારે હમાસ અને ઇઝરાયલ વચ્ચેના જંગમાં અત્યાર સુધીમાં ઓગણત્રીસ હજાર લોકોના મોત થયો હોવાનો દાવો પેલેસ્ટાઇનની સરકારે કર્યો છે. બીજી તરફ ગાઝામાં ભૂખમરાની સ્થિતિ પણ સર્જાઈ છે. આ સ્થિતિ એટલી હદે વધી ચૂકી છે કે વિમાનો દ્વારા ફેંકવામાં આવતા ફૂડ પેકેટ અને રાહત સામગ્રી મેળવવા માટે લોકો જીવના જોખમે દરિયામાં કૂદી રહ્યા છે. મહત્વનું છે કે એક તરફ ગાઝામાં ઇમારતો ધ્વસ્ત થઈ ચૂકી હોવાથી લોકો રાહત કેમ્પોનો આશરો લઈ રહ્યા છે, તો બીજી તરફ ભૂખમરાનું સંકટ લોકોને ગમે તે હદે જવા માટે મજબૂર કરી રહ્યું છે. તાજેતરમાં જ ગાઝાનો એક વિડીયો viral થઈ રહ્યો હતો, જેમાં જોઈ શકાય છે કે એક વિમાન થકી ગાઝા પર ફૂડ પેકેટ ફેંકવામાં આવ્યા હતા. જોકે કેટલીક સામગ્રી દરિયામાં પડી ગઈ હતી અને તે મેળવવા માટે કેટલાક લોકો જીવની પરવાહ કર્યા વગર દરિયામાં કૂદી પડ્યા હતા, જેનો આ વિડીયો હાલ સોશિયલ media માં સામે આવ્યો છે. વિડીયોમાં કિનારા પર જે ફૂડ પેકેટો પડે છે તે મેળવવા માટે પણ લૂંટફાટ મચી જાય છે. આ દરમિયાન કેટલાક લોકો ટોળાને વિખેરવા માટે ચાબુક પણ ચલાવતા નજરે પડી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.